હર હર મહાદેવ. આજનો વિષય છે મંગળની મહાદશામાં સૂર્યનું અંતર કેવું ફળ આપે. તો સૂર્ય જ્યારે જન્મ કુંડળીમાં પોતાની રાશિની અંદર હોય, સિંહ રાશિમાં અથવા તો તેની ઉચ્ચ રાશિ મેષ રાશિની અંદર બિરાજમાન હોય તો શુભ જાણવો. બીજું, કેન્દ્ર ત્રિકોણમાં રહેલો સૂર્ય પણ સારું રિઝલ્ટ આપતો હોય છે અને ઉત્તમ પ્રકારે જાતકને આત્માનો કારક તો છે જ અને સાથે સાથે સત્તા પણ તમામ રીતે જેને કહેવાય કે સુખોની પ્રાપ્તિ જાતકને કરાવતો હોય છે અને આ સમય દરમિયાન જાતકના તમામ મોજશોખ પૂરા થતા હોય છે. પરંતુ જ્યારે આનો આ જ સૂર્ય છઠ્ઠા, આઠમા, બારમા સ્થાનનો માલિક થતો હોય અને વળી બીજા સ્થાન અને સાતમા સ્થાનની અંદર મારક બનતો હોય તો ઘણી વખત શારીરિક ઉપાધિઓ લાવતો હોય છે, માનસિક હેરાનગતિઓ પણ થતી હોય છે અને ઘણી વખત ધારેલા કામ કાર્યો બધા થતા નથી અને અવળા થતા હોય છે, જેથી જાતક કંટાળી જતા હોય છે અને ઘણી વખત રસ્તો નથી મળતો. તે સમય દરમિયાન જાતકે શું કરવું જોઈએ? તો સૂર્યને જાપની સાથે સાથે મંગળના પણ જાપ કરી અને એને હોમાદિ કાર્યો કરવાથી એને લાભની પ્રાપ્તિ થતી હોય છે. હર હર મહાદેવ.